SURAT જિલ્લા કામરેજ નવાગામ બ્રિજ ઉપર એક પિકઅપ બોલેરો પલટી મારી ગયો હતો, જેને સીધો કરવા તેમજ ટ્રાફિક હળવો કરવા SURAT જિલ્લા ટ્રાફિક POLICE અને એનએચએઆઈ વિભાગની ટીમ પહોંચી હતી. ત્યારે ટ્રાફિક POLICE અને એનએચએઆઈ વિભાગની ટીમ કામ કરી રહી હતી તે દરમિયાન પૂર ઝડપે આવેલા ટ્રકે અકસ્માત સર્જ્યો હતો, જેમાં બે પોલીસકર્મી સહિત કુલ ચાર લોકોને અડફેટમાં લીધા હતા. કામરેજ વિસ્તારમાં એક ગંભીર અકસ્માતની ઘટના સામે આવી છે. નવાગામ બ્રિજ પર એક પિકઅપ પલટી મારી ગઈ હતી, જેને લઈ ટ્રાફિક જામ થઈ જતા SURAT જિલ્લા ટ્રાફિક POLICE અને એનએચએઆઈ વિભાગની ટીમ ટ્રાફિક હળવો કરાવતી હતી. આ દરમિયાન એક માતેલા સાંઢની માફક આવતા ટ્રકે ટ્રાફિક પોલીસની વાન, એનએચએઆઈની બોલેરો, અકસ્માતગ્રસ્ત પિકઅપ અને ટ્રેલરને અડફેટમાં લીધા હતા. આ દુર્ઘટનામાં એકનું મોત થયું છે, જ્યારે બે પોલીસ કર્મીઓને ગંભીર રીતે ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. SURAT જિલ્લા એનએચએઆઈ અને ટ્રાફિક POLICE ટીમ જ્યારે અકસ્માતગ્રસ્ત વાહનને હાઈવેથી સાઈડ કરી રહી હતી તે દરમિયાન પૂર ઝડપે બેકાબુ આવેલા ટ્રકે POLICE બોલેરો, એનએચએઆઈ વિભાગની ક્રેન તેમજ અકસ્માતગ્રસ્ત પિકઅપ બોલેરોને લાઇનસર ઉડાડ્યા હતા અને બાદમાં સામેના ટ્રેકમાં ઘૂસી એક ટ્રેલર સાથે ટ્રક અથડાઈ હતી. આમ કુલ ચાર વાહનોને અડફેટમાં લીધા હતા. અકસ્માત સર્જી સ્થળ પર ટ્રક મૂકી ચાલક ફરાર થયો હતો.